જય માતાજી, જય દાદા કી. આજે તો સવાર સવારમાં વહેલા ઉઠીને ફ્રેશ થઈને પાઠ પૂજા કરીને અમે બેઠા ચા પાણી પીવા અને આરુબેન રોટલી બનાવે છે. ચા પાણી પીને અમે જોયું તો બાજુની હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી. કેટલા દિવસથી તેમાં ધ્યાન દેવાનું નહોતું, તો થયું કે ચાલો આજે સફાઈ અભિયાન ચાલુ કરીએ. તો મેં મારું સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. હું ફટોફટ બધો આખો રૂમ ખાલી કરું છું અને આજે હું આ રૂમની સાફ સફાઈ કરીશ મિત્રો. તો જો હું આજે સાફ સફાઈ કરું છું. આરોહી અને અનન્યાએ પણ મારી સાથે સફાઈ અભિયાનમાં ખૂબ હેલ્પ કરી છે મિત્રો. તો જુઓ તમે કેવી બે બહેનો સાથે મળીને અમે રૂમની સાફ સફાઈ કરી છે. તો મિત્રો, મારો રૂમ એકદમ કમ્પ્લીટ ચોખ્ખો અને સ્વસ્થ વ્યવસ્થિત થઈ ચૂક્યો થઈ ગયો છે. તો હવે કાલના વ્લોગમાં મળીશું. Take care, bye bye and subscribe.